Good morning, madam. Good morning. બેસી જાઓ બધા. Thank you, madam. તો આજે આપણે અભ્યાસની શરૂઆત કરીએ તે પહેલાં આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરવા માટે ઓમકારનો એકવાર એક સાથે ઉચ્ચારણ કરીશું. તો બધા આંખો બંધ કરીને એક સાથે ઓમકારનું ઉચ્ચારણ કરો. ખૂબ સરસ. આજે આપણે અભ્યાસની શરૂઆત કરીએ તે પહેલાં હું તમને થોડા ઉખાણા પૂછીશ, તેના તમે મને જવાબ આપશો. તો તમે બધા ઘરમાં રહો છો, આપણા ઘરમાં ઘણા બધા સંબંધીઓ હોય છે, તો તેમને લગતા હું થોડા ઉખાણા તમને પૂછીશ. હું ઘરનો મુખિયા છું, ચશ્મા પહેરું છું અને છાપું વાંચું છું. હું તમારા પિતાનો પણ પિતા છું. બોલો બાળકો, હું કોણ? તમે બોલો.
દાદા.
સરસ. દાદા એ આપણા પિતાના પિતા છે, છાપું પણ વાંચે છે, આપણે બધા ઘરમાં જોતા જ હશું. તો હું તમને બીજું ઉખાણું પૂછું. હું પૂજા જાપ કરું છું, ભજન કીર્તન કરું છું, હું તમને લાડ લડાવું છું અને રાત્રે સૌને વાર્તા પણ કહું છું. હું તમારી પિતાની માતા છું. બોલો બાળકો, હું કોણ? તમે બોલો.
એ દાદીમાં છે.
સાચો જવાબ. દાદી આપણને બધાને લાડ લડાવે છે, રાત્રે વાર્તાઓ પણ કહે છે. તો હવે હું તમને બીજું ઉખાણું પૂછું. હું તમારા પિતાની બહેન છું. હું રક્ષાબંધન પર આવું એટલે બધા ખુશ થઈ જાય છે અને વેકેશન આવવાથી ઘરના બધા ખુશ થઈ જાય છે. બોલો બાળકો, હું કોણ છું? તમે જવાબ આપો. સાચો જવાબ, ફોઈ. તો હવે હું તમને બીજું ઉખાણું પૂછું. હું એવી ખાસ વ્યક્તિ છું કે જે માં એવા બે અક્ષરોના ઉલ્લેખથી મારી ઓળખાણ બને છે. હું તમારી માતાનો વહાલો ભાઈ છું. બોલો બાળકો, હું કોણ? તમે બોલો.
સાચો જવાબ, મામા. તો આપણે જ્યારે વેકેશન પડે એટલે કોના ઘરે પહોંચી જઈએ છીએ? તમે બોલો. સાચો જવાબ. જ્યારે વેકેશન પડે એટલે આપણે ઝટપટ મામાના ઘરે પહોંચી જઈએ. મામાના ઘરે જઈએ એટલે કેટલી મજા આવે. આપણે પણ વેકેશનમાં ત્યાં જઈએ એટલે મામા પણ આપણી આવવાની ઘણી રાહ જોતા હોય છે, સાચું ને? આપણે મામાના ઘરે જઈએ એટલે જાણે કે આપણે થોડા દિવસના રાજા. જે કહીએ, જે માંગ્યું બધું જ થાય. આપણે મામાના ઘરે જઈએ એટલે મામા આપણને રમકડા લઈ આપે, નવું નવું ખવડાવે, નવા નવી જગ્યાએ ફરવા લઈ જાય, નવા નવા કપડાં લઈ આપે, કેટલી મજા આવી જાય. તો આપણે આજે પણ એક એવો જ પાઠ ભણવાનો છે, જે પાઠનું નામ છે રિયા પહોંચી મામાના ઘરે. તે રિયા પણ તેના મામાના ઘરે જઈને તમારી જેમ પણ ખૂબ જ મજા કરે છે.